એ થોડું ખોટું લાગ્યું. બીજું તો વધારે કંઈ કહેતો નથી. મારે
જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી SP HINDUSTANI ચેનલની અંદર. તો મિત્રો, તમને વિડીયો જોઈને તો ખબર પડી જ ગઈ હશે કે આપણે આજે કની ઉપર વિડીયો બનાવવાનો છે. તો મિત્રો, આજે આપણે વિક્રમભાઈ ઠાકોર વિશે થોડીક વાત કરવાની છે અને વિક્રમભાઈ ઠાકોર અત્યારે સોશિયલ મીડિયાની અંદર શું વાત કર્યા છે એ પણ તમને હું બતાડીશ. તો મિત્રો, મારે પહેલાં એટલું જ કહેવું છે કે સરકારે બધા જ કલાકારોને બોલાયા, પણ ઠાકોર સમાજનો કલાકાર એકેય ના બોલાયો, એવું આ વિક્રમભાઈ ઠાકોરનું કહેવું છે. હા મિત્રો, કે મને તો ના બોલાયો તો કાંઈ વાંધો નથી, પણ અમારા ઠાકોર સમાજનો એક પણ કલાકાર, સારામાં સારો એક પણ કલાકાર જો બોલાયો હોય તો મને ખુશી થાય. પણ વિક્રમભાઈ ઠાકોરને અત્યારે દુઃખ થઈ રહ્યું છે, જેમ કે ઠાકોર સમાજનો એકેય કલાકાર બોલાયો નથી સરકારે. તો તમે આ વિક્રમ ઠાકોર શું કહેરા છે એ પહેલાં તો તમે સાંભળો. તો ચાલો વિડીયો કરી દઈએ ચાલુ.
એ થોડું ખોટું લાગ્યું. બીજું તો વધારે કંઈ કહેતો નથી. મારે આમાં કંઈ રાજકીય વાત મારા મારા માટે નથી. મારા તો મારે ફક્ત ને ફક્ત અમારા સમાજના કલાકારોની વાત કરવી હતી અને બીજા કલાકારો તમે બોલાવ્યા, દરેકનું સન્માન કર્યું. દરેક બહુ સારા મોટા મોટા કલાકારો હતા ને એ સન્માનના યોગ્ય પણ હતા. પણ અમારા ઠાકોરના સમાજના પણ ઘણા બધા એવા કલાકારો છે જે આ પ્રમાણે એ એમની બી ઈચ્છા હોય કે અમને પણ બોલાવે. તો આવા ટાઈમે જો તમે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો, કદાચ તમને ખબર ના હોય, કોઈ બીજા કોઈના થ્રુ બધાને બોલાવ્યા હોય, તમને ત્યાં જે આપણા સરકારના બધા જે ત્યાંના બધા જે નેતાઓ છે એમને ખબર પણ ના હોય એવું પણ બની શકે. પણ એ ધ્યાન તો
મિત્રો, વિક્રમભાઈ ઠાકોર અત્યારે એમ કહેરા છે કે મને ના બોલાયો તો એનો કાંઈ વાંધો નથી, પણ અમારા ઠાકોર સમાજનો એકેય કલાકાર સરકારે ના બોલાયો. તો હા મિત્રો, વિક્રમભાઈ ઠાકોર એવું કહેરા છે. તો મારું જ પણ એમ એટલું જ કહેવું છે કે સરકારે ઠાકોર સમાજનો એકેય કલાકાર કેમ ના બોલાયો? તો ઘણા બધા કલાકાર અહીંયા આવેલા હતા, તો આપણે કલાકાર તો બહુ સારા હતા, આપણે ખોટું તો ના બોલાય. પણ એ વિક્રમભાઈ ઠાકોર અત્યારે એમ કહેવા માગે છે કે ખાલી ઠાકોર સમાજનો જ કલાકાર કેમ ના આવ્યો, બીજા બધા કલાકાર આવ્યા. તો કદાચ વિક્રમભાઈ ઠાકોર એમ પણ કહેરા છે કે સરકારને ના પણ ખબર હોય. તો હવે આગળ તમે જોઈ લો વિક્રમભાઈ ઠાકોર શું કહેવા માગે છે. તો ચાલો કરી દઈએ વિડીયો ચાલુ.
આમ તો તમારે જ દોરવાનું હોય ને. તમે કોઈને આપ્યું કહેવાનું ચલો ભાઈ આ કલાકારોને બોલાવો, તો એમાં ઠાકોર સમાજના કલાકારને કેમ તમે નહીં બોલાયા? જે જે તમે જે કોઈને કામ આપ્યું છે તો એ મિત્રોને તમે પૂછજો. અને નાના મોઢે મોટી વાત કહેવાય ગઈ હોય તો માફ કરજો, પણ મારા માટે દરેક પક્ષ સન્માન માટે સન્માન લાયક છે. એટલે હું મારા માટે કોઈ પક્ષની વાત નથી, મારે ફક્ત ને ફક્ત અમારા ક્ષત્રિય સમાજની વાત કરવી હતી. અને ચલો હવે આ તો વાત થઈ ગઈ.
અને બધાને ખબર છે કે ભાઈ રાજકીય નેતાઓ હોય, દરેક પક્ષના નેતાઓ હોય, એમને પણ ખબર છે કે એક ઠાકોરનો દીકરો વિક્રમ ઠાકોર અત્યારે ગુજરાતી પિક્ચરો જ્યારે નથી ચાલતી ત્યારે એક છોકરો આવ્યો ને ને અમારા ઠાકોર સમાજના ઘણા બધા નેતાઓ જ્યારે પણ આવો કોઈ કાર્યક્રમ હોય, રાસ ગરબા હોય કે સમાજનો કોઈ કાર્યક્રમ હોય ત્યાં હાજરી આપેલી હોય તો અમારા સમાજના નેતાઓ પણ કહેતા હોય છે સ્ટેજ ઉપર કે અમારા ઠાકોર સમાજનો દીકરો છે અને અમને ગૌરવ છે.
મિત્રો, તમે વિક્રમ ઠાકોરનો વિડીયો જોયો તો વિક્રમ ઠાકોર શું કહેવા માગતા હતા તમે વિડીયો જોઈ લીધો. તો મિત્રો, નોના મોઢે એક પણ વાત અહીંયાને કરી તો વાત એ સાચી છે, જેમ કે અહીંયાને બોલાયા ના બોલાયા એનું કાંઈ વાંધો નથી, પણ ઠાકોર સમાજનો એકેય કલાકાર ના બોલાયો એનું વિક્રમભાઈ ઠાકોરને દુઃખ થયું છે. તો મિત્રો, બધા જ કલાકાર અહીંયા આવેલા હતા, તો એ પણ હું તમને વિડીયો બતાડી દઉં. તો ચાલો એ વિડીયો બતાડી દઉં બધા કલાકારનું સન્માન કઈ રીતે કરે છે સરકાર. તો ચાલો આપણે કરી દઈએ વિડીયો ચાલુ.
ની અંદર આનંદની વાત છે. આપણા સૌનું ગૌરવ સમગ્ર ભારત, ગુજરાત અને વિશ્વમાં આપણું સાહિત્ય, આપણી સંસ્કૃતિ, આપણો ડાયરો, આપણી કવિતાઓ બધું જ જેણે જાગતું રાખ્યું છે એવા મહાન કલાકારો માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના આમંત્રણને માન આપીને એમની શુભેચ્છા મુલાકાત, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ શુભેચ્છા મુલાકાત અને ગૃહની કાર્યવાહી, જનતાએ ચૂંટીને જે પ્રતિનિધિને મોકલ્યા છે, સમગ્ર રાજ્યની વિકાસની અને અનેક નીતિને નિયમો જે વિધાનસભા બનાવે છે, સામાન્ય જનતાને જેનાથી ખૂબ મોટો ફાયદો છે, એની કાર્યવાહી નિહાળવા માટે ખાસ આજે વિધાનસભા ગૃહમાં.
મિત્રો, તમે વિડીયો જોયો, બધા જ કલાકારનું સન્માન કરી રહ્યા છે. તો હા મિત્રો, સરકાર બધા જ કલાકારનું સન્માન કર્યું, પણ આ જ વાતનું વિક્રમભાઈ ઠાકોરને દુઃખ થયું છે, જેમ કે ઠાકોર સમાજનો એકેય કલાકાર નથી બોલાયો. તો મિત્રો, તમારું શું કહેવું છે? ઠાકોર સમાજના કલાકારોને ન્યાય મળવો જોઈએ, જેમ કે આ ખોટું થયું જે એકે કલાકાર ઠાકોર સમાજનો નથી બોલાયો. તો વિક્રમભાઈ ઠાકોરનું એમ જ કહેવું છે કે આનો ન્યાય મળવો જોઈએ. તો મિત્રો, આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે ને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવે તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા મિત્રો, અમારા આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જણાવજો કે ઠાકોર સમાજને ન્યાય મળવો જોઈએ, જેમ કે આ ખોટું થઈ રહ્યું છે. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.